એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, સવાર થઈ ગઈ ને આપણે ગ્રાઉન્ડ પર આવી ગયા હતા દોડવા. ને નાવાનું જ બાકી છે ને આપણે છે ને ઉઠીને સીધા દોડવા આવી ગયા હતા રનિંગ કરવા. ને આજ તો માહીન પ્રિયા પણ આવેલી, જુઓ ને, એને ઠંડી લાગે છે. મન તો ઠંડી ઉડી ગઈ છે, કેમ કે દોડવું એટલે ને એટલે ઉડી ગઈ.
ઠંડી લાગે છે.
હા,
હા, આવી રીતના કરે.
એવું છે ને. જો દીપન ઉગી ગયો એવું લાગે, પ્રકાશ પડે છે આમ ઉપર ઉપર. દિવસ ઉગી ગયો છે ને હવે આપણે ઘરે જઈએ, ફ્રેશ થઈએ, ચા પાણી કરીએ ને પછી મળીએ.
ચાંદો આવી ગયો છે. ચાંદો બી આવી ગયો.
હે ક્યાં?
ચાંદો આવી ગયો.
લો અહીંયા ચાંદા મામા દેખાય ને તો કે ચાંદો આવી ગયો, કે ચાંદા મામા છે. હા, હાલો દોડવા માંડો, ઠંડી ઉડી જાય, દોડવા માંડો.
150 મીટર જો.
નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા ને આવી ગયા છે વાડીમાં. વાડીમાં હવે કંઈક કામ કરવું છે. કામ એવું છે કે આપણે ટામેટી રોપેલી છે ને અહીંયા, આ જે ટામેટી, અને તાર, આ તાર બાંધીને એને ઊંચી બાંધવી પડશે કે હેઠે ટામેટા આવશે તે બગડી જાય, એટલે આપણે એ કામ પહેલાં કરવું પડશે. તો આજે એનું કામ લેવું છે. તાર લાંબેથી લાંબો છે, પેલો થાંભલો દેખાય ને અહીંથી આ થાંભલા સુધી બંધાઈ જાય એમ છે. તો આપણે તાર લાંબો કરવાનો છે આજે, બરાબર. આવ્યા હતા કામ કરવા પણ બેસી ગયા હતા, પગ બહુ દુખે ને તો. ને દક્ષા પછી અંદર આવી વાડીમાં. જો
હા મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. અહીં બધું સાફ સફાઈ કરી, વાંડી બાંડી, પછી આટો મારવા આવ્યા વાડીમાં.
મિત્રો,
આવીને બેઠા છે, પછી બેઠા ખાલી
આવીને સીધી પપૈયા ઊભી રહી ગઈ ને પપૈયા પાકેલા બતાવે.
કીડા છે ખાલી, હજી વાર છે.
હજી વાર છે,
ખાલી ઉપર પીળું પીળું થયું
પણ ઉપર પાકેલું મિત્રો બહુ મીઠું લાગે, મજા જ આવે ખાવાની. હું છોકરા આવ્યા હું.
ફીકું લાગે નીચે, આમ કાચું તોડ દે ને, આવું કાચું તોડ દે ને લીલું, તો ફીકું લાગે ખાવાનું. ગયા વર્ષે હતા ને પપિયા, ગયા વર્ષે શું કરતા, કાચા તોડી લેતા ને મૂકતા, કેવા લાગતા હતા, ખાવા નહીં થતા, હાવ ફીકા લાગતા.
હા, નીચે મૂકીએ ને તો મિત્રો કેવું કે મીઠાશ નહીં હોય, અને ઉપર પાકે ને એમાં રસ ભર્યું પાકે એટલે મજા જ આવે ખાવાની. કે
મસ્ત પાકે ઉપર મીઠું ભર્યું લાગે.
જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, પછી પેલા પપૈયા પણ છે, આ છે, બધે પપૈયા આમ છે. પપૈયા આખી લાઈન કરી હોય તો કેમ થાય આ બાજુ?
અમારે રોપવાની આમ બે લાઈન રોપવાની છે મિત્રો, પણ આમાં માટી ભરવા કે છે ને એટલે માટી ભરી દે તો પાછું ચોમાસામાં પાણી ભરા જાય, એટલે ચોમાસામાં રોપે તો રે નહીં. એટલે આપણે રોપડા બનાવવાના છે. આના બી મૂક્યા છે ને એટલે પાકેલાના. પછી ચોથા મહિનામાં એમ રોપ નાખી દે હું, ચોથા પાંચમામાં એક મહિનામાં તો થઈ જાય ને, એક બે મહિના.
હા, એ રોપ તો એક મહિનામાં થઈ જાય મિત્રો.
પછી આ પૂરણ કરી દે ને પછી નાખવાના છે. આ બાજુ વધારે હોય તો વધારે એમ શેકને ખવડાવે ને બધા વધારે.
રોજ પપૈયા ઉતરે તો પાકેલા.
આટલા છે ને તો આટલા તો અમે જ ખાઈ જઈએ, પાકે તો અમે જ ખાઈ જઈએ, 5 જણ અમે એટલે અમે જ ખાઈ જઈએ.
શિયાળામાં જ પપૈયા બહુ પાકે. શું કેવું?
શિયાળામાં જ થાય, આનું સિઝન હોય ને આ ટાઈમે.
હમ
આમ તો ખબર નથી, પણ શિયાળામાં હમણાં બધા પપૈયા વેચવાવાળા બહુ આવ્યા સોસાયટીમાં, એટલે બૂમો પાડતા હોય એટલે ખબર હે.
હમ હમ
30ના કિલો, 30ના કિલો, 30ના કિલો એમ કે.
હા મિત્રો, અહીંયા બૂમ પાડે ને તો છે અહીંયા સંભળાય. હવે છે ને આપણું ફુલાવર જો બે થોડાક જ ચાહશે, એ થોડાક જ છોડવા છે.
ઓ મમ્મા,
આ જો મસ્ત થઈ ગયું આખું, આ ક્યારો ભરાઈ જતો.
આખું અહીંયા સુધી પાડ્યું હતું. એ છે ને છોડવું અહીંયા સુધી ઠેઠ ઓલા કુંડાથી અહીંયા સુધી પાડ્યું આખું હતું, બધું વરસાદ લઈ ગયું.
હા, પૂરું થઈ ગયું.
હવે આપણે રોપવું નથી, હવે એટલા જ ખાવા છે. આમ તો બહુ ફુલેવર ભાવતું નથી,
હવે કેમ કે પછી હમણાં રોપ નાખે, રોપીએ, પછી તડકો પડવા માંડે, તડકાનું સરખું થાય નહીં, એવું થાય મિત્રો.
લાવીને ખાઈ લે.
એના કરતાં પછી ગોટો લાવીને ખાઈ લેવું સારું.
બહુ મોડું થાય નહીં રોપે તો.
બહુ મોડું થાય. વહેલા રોપેલું હોય ને તો અત્યારે થવા માંડવા જોઈએ તો મજા આવે.
કેટલા મહિને થતું છે તો કઈ
3-4 મહિના થઈ જાય એને. હો,
બહુ મોડું થાય.
તો હવે જઈએ આપણે પેટ પૂજા કરવા.
હવે આ તુવર આપણે ચાલુ થઈ જાય છે.
હા મિત્રો, મસ્ત મસ્ત ફૂલ આવ્યા જો આ તુવરમાં.
ફૂલ આવે દાણા ખાવામાં, દાણા.
અહીંયા આવ્યા છે એટલા ફૂલ જોવો ને. બહુ બે જ ચાહશે, એક ને બે ને આ એક ત્રણ નાનો. શું કેવું તમારું?
બે ચા છે ને, આ નાનકડું છે, એ તો બહુ મોટો નહીં ચા થાય. આ વર્ષે તો કઈ દાળ બાળ ખાવા મળે ને મિત્રો, લાવી પડશે.
એવું છે મિત્રો. તો આપણે જઈએ ખરે. હવે આપણે આવી ગયા છે વાડીમાં. વાડીમાં છે ને હવે ટામેટીના તાર બાંધવા છે. ભલે પગ દુખે ગમે તે થાય, પણ હવે બાંધવું જ છે, દોડવું છે અને બધું જ કરવું છે મિત્રો. તો હવે આપણે તાર છોડી લઈએ, તો પછી જઈએ છે સીધા બાંધવા. આ તાર છે અહીંયા જૂના, એ છોડી લઈએ. આપણે તાર છે ને લાંબા કરી દીધા, જો અહીંયા લાંબા કર્યા આમ, કેમ કે આટા ખૂટી બધું ખૂટીવાળા થઈ ગયેલા એટલે ખેંચ્યા ને લાંબા કર્યા. ને લાંબા કરી રહ્યો તો દક્ષા આવી, જો ને વેદાંતને. દક્ષા પહેલાં આવી, વેદાંત પાછળ જોતો જોતો આવ્યો.
Bam bam bam.
જો એને રમત કાંઈક આવડી ગઈ છે ને નવી.
કરતે કરતે મેં હો કર ચાલતા ચાલો ચાલો સ્ટાર્ટ, 1 2 3 ચાલો ચાલો કરો.
Bam. Go. On pem pep pep. Pem pem
આમ ફર, આગળ એમ ફર, કેમેરો આ બાજુ. ચાલો ફરો, ચાલો ચાલુ કરી આવો, ચાલો મજા આવે. ચાલ ને
વેદાંશ
એ ખોટું કરને માછરો મને ગમે.
કંઈક નવી રમત લઈ આવ્યો છે તો એ રમવા માંડે છે. હવે શું રમત છે એ એને પૂછવું પડે, મને નથી ખબર પડતી.
હું રમત છે તારી.
ભમ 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 કયા કરે.
પાછો કે તારી સ્ટાઇલ મેં શીખવાની છે. ફમ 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 પછી ભમ ભમ ભમ. એમ થોડું કે ટન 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 ભમ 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 કે કા એમ થોડું લા
વેદાંશ કરે ને તો દક્ષાને હસવું બહુ આવે મિત્રો, એવું છે મિત્રો.
ટીટ ટીટ ટીટ.
મિત્રો આપણે જમવાનું તૈયાર થઈ ગયું ને જમવા પણ બેસી ગયા. જમવામાં લાલ મકાઈના રોટલા બનાવ્યા છે અને કઢી બનાવી, કઢી. અને આપણે ચૂલે જ ખાવા બેસી ગયા. જો અહીંયા જ કા.
તાપતા જે તાપવું પડે ને.
હા, પિયા જમવા બેસી ગઈ છે, માહી ખાવા બેસી ગઈ, વેદાંશ તો સુઈ ગયો મિત્રો.
દેખો,
શું બતાવે? કંઈક બતાવે છે પ્રિયા.
કઢીના રોટલા ખાવા હાલો.
કઢીના રોટલા ખાવા હાલો.
ચાલો મિત્રો આપણે જમી લઈએ.